છ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે તૈયાર થયેલા તળાવમાં વ્યાપક ભ્રષ્ટાચાર થતાં પાલિકા શાસકો મૌન. આમોદ તળાવ ખાતે નગરપાલિકા દ્વારા છ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે તળાવ બ્યુટીફિકેશન કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યારથી તળાવનું ભૂમિપૂજન થયું ત્યારથી જ તળાવ ભ્રષ્ટાચારના વમળમાં ઘેરાયું છે. જેમાં તળાવમાં એસ્ટીમેન્ટ વિરુદ્ધ કાળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેમજ મોટા તળાવમાં રબર મેટલ કરી હલકી ગુણવત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ દિવાલના બાંધકામ પણ હલકી ગુણવત્તાની રેતી વાપરવામાં આવી હતી, જેથી તળાવની દિવાલો પણ તૂટી જવા પામી હતી. આ ઉપરાંત તળાવ ફરતે કરેલી રેલિંગ પણ તૂટી ગયેલી હાલતમાં જોવાનું ધ્યાને આવ્યું છે. તળાવ ફરતે બેસાડવામાં આવેલ બ્લોક પણ ઉખડી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તળાવ બ્યુટીફિકેશનની કામગીરી કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી રાખવી હોય તેવા આક્ષેપો નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તળાવની આસપાસના રબર મેટલની પાળો બેસી ન જાય તે બહાને કોન્ટ્રાક્ટરે પોતાની કુનેહ બુદ્ધિથી ખૂબ જ નીચાણવાળી જગ્યાએ પાઇપના ભૂંગળા બેસાડી દીધું છે, જેના કારણે તળાવમાં પાણી પૂરેપૂરું ભરાય તે પહેલા જ લગભગ પાંચ ફૂટ જેટલી ઊંચાઈએથી પાણી બહાર નીકળી જાય છે, જેથી તળાવ ક્યારેય સંપૂર્ણ ભરાય નહીં. જેથી તળાવની સુંદરતા અને આકર્ષણ બગડી ગયું હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જેથી નગરજનોમાં માંગ ઉઠી છે કે પાણી બહાર ન જાય, તળાવ સંપૂર્ણ ભરાય તેની યોગ્ય તકેદારી લેવામાં આવે. આમોદ નગરજનોમાં ચર્ચા જાગી છે કે જો તળાવ સંપૂર્ણ ભરાય જ ન હોય તો તળાવ બ્યુટીફિકેશનનો મતલબ શું છે? અને ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા શાસકો દ્વારા કોન્ટ્રાક્ટર પાસેથી પેટ બાંધીને ટકાવારી લઈ લીધી હોય તળાવની કામગીરી બાબતે કોઈ દેખરેખ રાખતું નથી. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
કોણે તોડવાની પરમિશન આપી? કોણે તોડવાની?
ફોન કરો તમે.
પણ તમે હમણાં કીધું ને.
હા, અમારે તો ખોલવું તો પડશે ને, આઉટલેટ તો ખોલવું પડે ને.
કોણે કોણે? હા, એટલે પણ કોને કોના કોના કહેવાથી તોડશો તમે? તમા તમારા જ કહેવાથી?
એ અમારે કહેવાથી નહીં, અમારે આઉટલેટ તો ખોલવું પડશે ને.
હા
તળાવ ફૂલ થઈ ગયું હોય તો તળાવ તો ખોલવું પડશે ને.
હા, પણ એવું નહીં કે કોના કહેવાથી તોડો છો?
એ તો તમે ફોન કરીને પૂછી લો કોને કહેવાથી.
હમણાં તો તમે બોલ્યા,
એ તો અમારે તો અમને મળ્યું હોય ને, અમે બીજાને શું કરવા જાણ કરો?
પણ આ તમારાથી તો ના તોડાય. તમે કીધું ને ચીફ ઓફિસરે કીધું,
હા, તો એ તો અમને હવારમાં વાત થઈ હોય એ જ અમે કહે ને, અમે બધાને કહેવા નહીં જઈએ.
ચીફ
ભાઈ વિપુલભાઈ, તમને ખાલી
અમારે તો જે, હા, અમારે
ઓફિસરે કીધું,
આવું પૂછે છે કે તમને કોણે કીધું છે એવું કીધું?
અહીંથી કમ્પ્લેન આવી છે કે રોડ ઉપર પાણી.
તમને કોણે, ચીફ ઓફિસરે કીધું?
અમારે તો અમારે આગળથી વાત થઈ હોય ને, અમે તો ડાયરેક્ટ સુપરવાઇઝર એટલે અમને કીધું હોય આગળથી.
હા, એટલે તમને કોણે કીધું એવું પૂછે છે? ચીફ ઓફિસરે કીધું કે અશ્વિનભાઈએ કીધું કે કે બાબુ?
અશ્વિનભાઈ કીધું તમે.
બાબુભાઈ કીધું છે અમને, બાબુભાઈ પૂછી લેજો તમે.
હા, બાબુભાઈએ કીધું. તો પછી દિવાલ તોડવાનું
બાબુ આપ.
બાબુડામે
આ તલાવવાળો એન્જિનિયર છે તે,
હા,
કઈ રીતે આ તમે ગટર તોડ નાખશો હવે?
એટલે આજે આ જે છે ભૂંગળા ભૂંગળું ખુલ્લું.
એટલે ગટરમાં જ તોડવાનું જ ને, ગટરમાં આ પાણી વારવાનું છે.
હા હા હા,
એટલે તલાવ ખાલી કરી નાખવાનું છે.
ખાલી આ ઓવરફુલ થાય તે બંધ થઈ જાય, વળી બંધ થઈ જાય.
કઈ છે ભૂંગળું? બનાવવાનું જ કે છે અંદર નાખ્યું જ? કઈ દિવાલ તોડવાની?
કઈ?
કઈ દિવાલ તોડવાની એટલા?